ગુજરાતમાં હકીકતમાં દારૂબંધી છે? મારે આજે સવાલ એટલે પૂછવો પડે છે કારણ કે આમ લોકો તો drink and drive કરતા હોય છે ને તેની ઉપર પોલીસ કાર્યવાહી કરતી હોય છે, પણ હવે પોલીસના અધિકારીઓ જ આવી રીતે drink and drive કરી અને અકસ્માત કરે તો હવે કોણ એક્શન લેશે? આવો જ એક કિસ્સો સામે આવ્યો છે. તે કિસ્સો ક્યાંનો છે અને કોણ હતા તે પોલીસ અધિકારી, આપણે આ વિડીયોમાં વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. હકીકતમાં આપણે જ્યારથી ગુજરાતની સ્થાપના થઈ છે 1960થી, ત્યારથી આપણે દારૂબંધી છે તેવા નાટક જ કરતા આવતા હોય છે, કારણ કે એવા અનેક લોકો છે જે drink and drive કરે છે, અકસ્માત સર્જે છે અને તેમજ તેમની ઉપર કોઈ જ એક્શન લેવામાં નથી આવતી. ત્યારે જ્યાં સમગ્ર વસ્તુ થાય છે તેની ઉપર એક્શન લેનાર પોલીસ અધિકારી જ આવી વસ્તુઓ કરે, તે પણ drink and drive કરી અને અકસ્માત સર્જે, તો હવે તેની ઉપર એક્શન કોણ લેશે? આવો જ એક કિસ્સો sabarkanthaમાંથી સામે આવ્યો છે, જેમાં પોલીસ અધિકારી એટલે પોલીસ કોન્સ્ટેબલ, જેમનું નામ ચેતર અસારી છે, તે આવી રીતે drink and drive કરી રહ્યા હતા. તેમની ગાડી સ્વિફ્ટમાંથી દારૂની બોટલ પણ મળી આવી છે, તેમજ ત્યાંથી ગ્લાસો પણ એવી રીતે મળી આવ્યા છે. ત્યારે તેમની ગાડી છે સ્વિફ્ટ, તેનાથી તેમને એક એક્ટિવા સહિત એક ઓટો રિક્ષાને પણ ઠોકર મારી દીધી છે. ત્યારે આ ખાખી વર્દી પહેરનાર લોકો પણ આવી રીતે drink and drive કરે છે અને તેમજ બીજા લોકો ઉપર શીખડાવે છે કે તમારે દારૂ નહીં પીવાનું. ગુજરાતમાં દારૂબંધી છે. પહેલા તો તમારી પોલીસને જ સમજવું જોઈએ કે ગુજરાતમાં દારૂબંધી છે, આપણે દારૂ નથી પીવાનો, પછી આપણે કોઈ જ પણ લોકોને કાયદાનું પાલન કરવાનું કહી શકાય. કારણ કે પોલીસ જ હવે જો કાયદાનું પાલન ના કરતી હોય તો તે લોકો પાસેથી શું અપેક્ષા રાખી શકે છે? ત્યારે સમગ્ર ઘટનાને લઈને જે અધિકારી છે તેમને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે, તેમજ drink and drive અને જે આ અકસ્માત સર્જ્યો છે તેના ગુના પણ તેમની હેઠળ નોંધવામાં આવ્યા છે અને તેમને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા છે અને તેમની ધરપકડ પણ કરવામાં આવી છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈને ડીવાયએસપી સ્મિત ગોહિલનું નિવેદન પણ સામે આવ્યું છે. સૌ પ્રથમ સાંભળીએ તેમને.
ગઈકાલે રાત્રે 9 વાગ્યાના અરસામાં મોહનપુરાથી બડોલી જતા રોડ ઉપર એક સ્વિફ્ટ ડિઝાયર વ્હાઇટ કલરની કારે એક્ટિવા અને રિક્ષા સાથે અકસ્માત સર્જ્યો હતો, જેમાં એક્ટિવાના 3 ચાલક અને રિક્ષામાં બેસેલા 5 લોકોને વત્તા ઓછા અંશે ઈજા થવા પામેલી હતી. આ ઘટનામાં જે સ્વિફ્ટ ગાડીનો ચાલક છે એ ચેતન અસારી છે અને એ હાલ વડાલી પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. ગઈકાલે પોતાની બંદોબસ્તની ડ્યુટી પોળો ખાતે પૂર્ણ કરીને તે પોતાના વતન વાટડા ખાતે કાર લઈને જઈ રહ્યો હતો, તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. જે અનુસંધાને તાત્કાલિક ઈડર પોલીસ સ્ટેશનની ટીમ ત્યાં પહોંચી ગયેલી હતી અને જે આરોપી છે એને પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ હતો અને એના વિરુદ્ધ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ નોંધવામાં આવેલો છે સરકાર તરફી. અને અન્ય એક ગુનો જે ઇન્જર્ડ છે એક્ટિવા ચાલક અજયભાઈ જગદીશભાઈ સોલંકી, તેમણે અકસ્માતનો ગુનો તેના વિરુદ્ધ દાખલ કરાવેલ છે.
શિક્ષાત્મક.
આ બંને ગુનાના અનુસંધાને જે આરોપી પોલીસ કોન્સ્ટેબલ છે એના વિરુદ્ધ પોલીસ અધિક્ષકશ્રીને રિપોર્ટ કરવામાં આવશે અને આગળ એના વિરુદ્ધ ખાતાકીય કાર્યવાહી કરવામાં આવશે.
વાહનમાંથી કેટલો મુદ્દામાલ ઝડપાયો?
ઈજાગ્રસ્તોનો એક આક્ષેપ પણ.
બાબતે નજરે જોનાર સાહેદોના નિવેદન અને એ બધું લેવાની પ્રોસિજર હાલ ચાલુ છે. આ ગુનાની તપાસ હાલ પીએસઆઈ કુંપાવત ઈડર પોલીસ સ્ટેશન નાઓ ચલાવી રહેલ છે.
કોન્સ્ટેબલની વ્હીકલમાંથી કેટલો મુદ્દામાલ ઝડપાયો છે?
એના વ્હીકલમાંથી એક ફૂલ બોટલ અને એક હાફ બોટલ એમ કરીને દોઢ બોટલ વોડકા મળી આવેલ છે. એ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
અકસ્માતમાં કેટલા લોકો ઘાયલ થયા છે?
અકસ્માતમાં કુલ એક્ટિવા પર 3 અને રિક્ષામાં 5 એમ કુલ 8 લોકોને વત્તા ઓછા અંશે ઈજા થવા પામેલ છે.
આ હતા ડીવાયએસપી સ્મિત ગોહિલ, જેમણે આ સમગ્ર ઘટનાને લઈને ભેદ ઉકેલ્યો છે તેમજ આપણને આ સમગ્ર ઘટના છે તેની માહિતી પૂરી પાડી છે. ત્યારે જે સ્મિત ગોહિલ છે, જે ડીવાયએસપી છે, તેમણે આપણને એ પણ કહ્યું હતું કે આ જે કોન્સ્ટેબલ છે તેમની ધરપકડ પણ કરી લેવામાં આવી છે અને તેમને સસ્પેન્ડ પણ કરવામાં આવશે તેવા નિવેદનો પણ સામે આવ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ શું કાર્યવાહી કરશે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો તેમજ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.